નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના પાનવડ ગામના ધામણી નદી ઉપર આવેલો પુલ, એનો એક ભાગ તૂટી ગયો છે. પાનવડ ગામમાં પ્રવેશતા ધામણી નદી ઉપર રજવાડા સમયનો બનાવેલો હતો. આ પુલનો એક બાજુનો ભાગ દસ પેરાફીટ ફૂટથી પણ વધુ તૂટ્યો છે. દિવાલ પાછળની માટી પણ ઘસાઈને તૂટી પડી છે. વર્ષો જૂનો પુલ જર્જરિત થઈ ગયો હતો, જેને લઈ બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા પણ દેખાતા હતા. પચીસથી ત્રીસ ગામોને જોડતો આ પુલ હતો. એક બાજુનો ભાગ તૂટી ગયો છે, તેથી વાહન વ્યવહાર પણ બંધ કરાવવામાં આવ્યા છે. પાનવડ ગામમાં આવતી સરકારી એસટી બસ સહિત તમામ વાહનો માટે આ રસ્તો બંધ કરાવવામાં આવ્યો છે. ત્યારે ઘટનાને લઈ આરએમડી વિભાગના અધિકારી અને પાવીજેતપુર તાલુકાના વિધાનસભાના ધારાસભ્ય જયંતિ રાઠવા સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું.
પાનવડ ગામે પાનવડ મુખ્ય બજારથી છોટાઉદેપુર અને બોડેલી જવાનો જે મુખ્ય માર્ગ છે, માર્ગ ઉપર જે નદી આવેલી છે એના ઉપરનો જે બ્રિજ ખૂબ લાંબા સમયથી સ્ટેટ વખતનો બ્રિજ હતો. ભારે વરસાદના કારણે એની મુદત પણ પૂર્ણ થવા આવી હતી, કારણ કે ખૂબ લાંબા સમયનો બ્રિજ છે, જેથી કરીને ધરાશાયી થયો. એના માટે અમે પહેલા પણ માર્ગ મકાન સ્ટેટ વિભાગના અધિકારીઓ અને હું પોતે ધારાસભ્ય તરીકે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલી હતી, પરંતુ એ વખતે દરખાસ્ત મંજૂર થયેલી નથી. પરંતુ ફરીથી અમે માર્ગ મકાન સ્ટેટ વિભાગના અધિકારીઓ શ્રી, માન્ય કલેક્ટર શ્રી, બીડીઓ શ્રી બધા સાથે મળીને ફરીથી અમે રાજ્ય સરકારમાં દરખાસ્ત કરીને વહેલી તકે આ બ્રિજ મંજૂર થાય એવા પ્રયત્નો કરીશું.